rajkot જિલ્લાના શાપર વેરાવળને સંયુક્ત નગરપાલિકા બનાવવાની ચાલી રહેલી કાર્યવાહી સામે વેરાવળના ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો અને તેમના ગામને સ્વતંત્ર નગરપાલિકા ફાળવવાની માંગ કરી. વેરાવળ ગ્રામ પંચાયતના સરપંચ રવિરાજસિંહ જાડેજા સહિતના તમામ સભ્યો અને ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારી આનંદુ સુરેશ ગોવિંદને રૂબરૂ મળીને આ અંગે રજૂઆત કરી. ગ્રામજનોએ જણાવ્યું કે તેમની સાથે કોઈપણ પ્રકારની ચર્ચા કર્યા વગર જ શાપર વેરાવળને સંયુક્ત નગરપાલિકા બનાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી. વેરાવળ ગામની વસ્તી પિસ્તાલીસ હજારથી વધુ હોવા છતાં તેમને સ્વતંત્ર નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવતો નથી, જે અયોગ્ય છે. આનાથી ગ્રામજનોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડશે.
રવિરાજસિંહ જાડેજા, વેરાવળ ગ્રામ પંચાયત સરપંચ. છેલ્લા પાંચ વર્ષથી અમે માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય ડીડીઓ સાહેબ, માનનીય કલેક્ટર સાહેબ, સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીને અમારી પાંચ વર્ષથી રજૂઆત કરીએ છીએ કે અમને સ્વતંત્ર રીતે નગરપાલિકા આપવામાં આવે, તેના માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક ખોટા નિર્ણય થઈ રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે અમને કાલે જાણવા મળ્યું કે સ્વતંત્ર નહીં પણ સંયુક્ત રીતે શાપર વેરાવળની નગરપાલિકા સરકાર જાહેર કરવા જઈ રહી છે. તો અમારી સરકારશ્રીને ખાસ વિનંતી છે આપના મીડિયાના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને કે અમારી સાથે અન્યાય ન થાય એ જોજો અને અમારે પાંચ વર્ષની જે રજૂઆત છે એ ધ્યાને લઈને ગ્રામજનોને બધાને વિશ્વાસમાં લઈને આગળની કાર્યવાહી કરે. અલગ કરવાનું શાપર અને વેરાવળ સાત છથી સાત કિલોમીટરનો બેનો ડિસ્ટન્સ છે. જો કચેરી ક્યાંય પણ બને તો અવારનવાર અહીંથી લોકોને ધક્કા ખાવા પડે અને એનું પૂરું કામ પણ ન થાય. એના માટે થઈને અમે સરકારશ્રીના જે નિયમ છે પચીસ હજારનો, એમાં ફોરફીટ વસ્તીમાં બેસીએ છીએ, તો અમને સ્વતંત્ર રીતે મળે એવી ગામજનોની માગણી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને કાલે અમે રજૂઆત કરવા જવાના છીએ ગ્રામજનો બધા, અને મને વિશ્વાસ છે માનનીય મુખ્યમંત્રીશ્રી અમારી સાથે અન્યાય નહીં થાય.
વેરાવળ ગામ પાસેથી આજે આ રીતે એક આવેદન આપવામાં આવેલ છે આપણી કચેરીમાં, અને આ સમયસર ઉપલી કચેરીમાં, હેડ ઓફિસમાં પણ, અમારા વિભાગમાં પણ અને માનનીય મુખ્યમંત્રીશ્રીની ઓફિસમાં પણ સમયસર પહોંચાડી દેશે એની આવેદન. એવું કંઈ સૂચન નથી, આ તો એક પોલિસી મેટર છે. પોલિસી લેવલની ડિસિઝન ઉપરથી જ લેવામાં આવે છે.